આજે તારીખ 27/02/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કંઈક સારી એવી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવામાં આવે છે, વિડીયામાં કંઈક સારો એવો કન્ટેન્ટ આપવામાં આવે છે, એટલે વધારે ખેડૂતો સુધી વિડીયો મોકલશે યુટ્યુબ. જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી ઊંચો ભાવ 539 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1010થી 1201, તુવેર 1800થી 1997 રૂપિયા, તલ 2500થી 2866, અડદ 1766થી 1766 રૂપિયા, સોયાબીન 800થી 870, ધાણા 1200થી 1616 રૂપિયા, જાડી મગફળી 1100થી 1264, કપાસ 1140થી 1240 રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 3000 રૂપિયાથી 5050 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1100થી 1106 રૂપિયા, લસણ 1500થી 2740, અડદ 1000થી 1500 રૂપિયા, અજમો 2580થી 4580, ધાણા 900થી 2400, રાયડો આજે 800થી 945, જાડી મગફળી 1000થી 1200, ઝીણી મગફળી 1000થી 1245, કપાસ 1100થી 1620 રૂપિયા. જીરાની વાત કરીએ જો જામનગરમાં તો 3500 રૂપિયાથી 4890 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 400થી 515 રૂપિયા, સોયાબીન 665થી 800, એરંડો 1040થી 1105 રૂપિયા, ચણા 900થી 1117, લાંબા મરચાં 1010થી 3500 રૂપિયા, તલ 2520થી 2725, ઝીણી મગફળી 1042થી 1265, જાડી મગફળી 1000થી 1370. કપાસની વાત કરીએ તો 1065થી 1640. એ જ રીતે અમરેલીમાં જીરું આજે 3200 રૂપિયાથી 5270 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 440થી 566, ડુંગળી 101થી 391, તુવેર 1001થી 1971. તલની વાત કરીએ તો 2251થી 2751, એરંડો 1096થી 1151, અડદ આજે 1011થી 1791, ચણા 901થી 1126 રૂપિયા, કલંજી 2276થી 3481, લસણ 1191થી 2561. નવા લસણની વાત કરીએ ગોંડલમાં તો 1000થી 3210 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1150થી 2400, ધાણા 800થી 1421, ધાણી 1000થી 1391, મરચાં 851થી 3801, ઝીણી મગફળી 811થી 1291, જાડી મગફળી 701થી 1321, કપાસ 1101થી 1531. નવા ધાણાની વાત કરીએ તો 1051થી 2151, નવી ધાણી આજે 1151થી 3201 રૂપિયા. જીરાની જો ગોંડલમાં વાત કરવામાં આવે તો 3401 રૂપિયાથી 5001 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. છેલ્લા એક અઠવાડિયાની અંદર જીરામાં ખૂબ જ મોટું એવું ગાવડું જોવા મળેલું છે. લગભગ 2000 રૂપિયાની આસપાસ ભાવ ઘટેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.